તો આજે આપણે વણવાની ઝંઝટ વગર એકદમ પતલી અને એકદમ ક્રિસ્પી એવી તલની chiki બનાવીશું. તો તમે અવાજ સાંભળો છો, કેટલી સરસ એકદમ ક્રિસ્પી બની છે. અને આપણે આ ચીકીને વણી પણ નથી તો પણ એકદમ પતલી એવી બની છે. તો ઉત્તરાયણ પર બધાના ઘરે chiki તો બનતી જ હોય છે, પણ ઘણીવાર chiki બહારથી લાવવામાં આવે છે, કેમ કે બહાર જેવી ક્રિસ્પી અને એકદમ પતલી બનતી નથી. તો આજે આપણે એકદમ પરફેક્ટ રીતથી અને માપથી chiki બનાવીશું, એટલે chiki છે એકદમ પતલી અને એકદમ ક્રિસ્પી બનશે. તો તેના માટે પહેલાં માપ જોઈ લઈએ. તો તેના માટે 1 કપ સફેદ તલ સાથે 1 કપ ગોળ ચીકીનો આવે તે લીધો છે, પણ ગોળ તમે કોઈ પણ લઈ શકો. અને આ રીતે પ્લેટ લઈ આ રીતે ઘીને આપણે લગાવી દઈશું. તો આ તૈયારી આપણે પહેલાં જ કરી લેવાની છે. અને જો આ રીતે તમારા પ્લેટ ઉપર ઘી ના લગાવવું હોય અને બટર પેપર જો તમારી પાસે અવેલેબલ હોય તો તમે તેમાં પણ ઘી લગાવીને તેની પહેલાં તૈયારી કરી લેવાની. અને હવે પેન લઈ તેમાં આપણે 1 કપ જેટલા તલ લીધા તે એડ કરીશું. પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં chiki બનાવતા હો, તલ છે તે થોડા થોડા લઈને શેકવાના છે, એકસાથે બધા તલ આપણે નહીં શેકીએ. અને ગેસની ફ્લેમ સ્લો રાખી તલનો ચટકવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે તેને શેકીશું અને તલનો કલર બદલાઈ ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. અને જો તલ વધારે શેકાઈ જાય તો તેમાં કડવાશ આવી જાય છે, એટલે ગેસની સ્લો ફ્લેમ પર જ આપણે તેને ચટકવાનો અવાજ આવે અને ક્રિસ્પી એવા થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો તલ પણ સારા એવા ક્રિસ્પી એવા થઈ ગયા છે, તો આપણે તેને પ્લેટમાં એડ કરી દઈએ. તો હવે આપણે ગોળનો પાયો પણ લઈ લઈએ. તો પેનમાં 1 સ્પૂન જેવું ઘી એડ કરી, ઘી ગરમ થાય એટલે 1 કપ ઝીણો ગોળ કટ કરીને લીધો તે પણ આપણે એડ કરી દઈએ. અને આ ગોળને પણ આપણે ગેસની સ્લો ફ્લેમ જ રાખવાની છે. સ્લો ફ્લેમ પર રાખી આ રીતે સતત ચલાવતા જઈશું એટલે ગોળ છે એ મેલ્ટ થવા લાગશે. અને આ રીતે ગોળ મેલ્ટ થવા લાગે અને થોડી સાસણી છે તે ઘટ થવા લાગે એટલે હવે 1 કપમાં થોડું પાણી લઈ પાણીમાં આપણે આઈસ ક્યુબ એડ કરીશું, એટલે પાણી છે એકદમ સારું ઠંડુ થઈ જશે. અને આ ઠંડા પાણીમાં આપણે થોડી સાસણી એડ કરીશું અને ચેક કરી લઈએ. તો આ રીતે આપણે ચેક કરીશું તો સાસણી છે હજી થોડી સ્ટીકી લાગે છે, એટલે આપણે તેને થોડી વાર માટે વધારે થવા દેવી પડશે. તો જો અત્યારે આપણે તલ એડ કરી દઈશું તો તલની chiki છે તે બરાબર ક્રિસ્પી નહીં બને, એટલે આપણે હવે થોડી વાર માટે હજી થવા દઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. અને આ રીતે સતત ચલાવતા જવાનું છે. એટલે હવે તમે જોઈ શકો છો ચાસણીમાં કલર પણ બદલાઈ ગયો છે. તો આપણે ફરી તેને ચેક કરી લઈએ. તો મિશ્રણ આપણે થોડું પાણીમાં એડ કરી આપણે તેને ચેક કરી લઈશું. તો આ રીતે ચાસણીના ટુકડા થઈ જાય એ રીતે આપણે ચાસણી લેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આ રીતે ટુકડા થઈ જાય છે. તો chiki માટે પરફેક્ટ એવી ચાસણી આવી ગઈ છે. તો આપણે તેમાં ચીકીને વધારે ક્રિસ્પી એવી બનાવવા આપણે 1 પિંચ જેટલો ખાવાના સોડા એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી તેમાં જે આપણે તલ શેકીને રાખ્યા તે પણ એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ નહીં કરીએ અને તલ સારી રીતે મિક્સ થઈ જાય પછી જ આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. જો આપણે પહેલાં બંધ કરી દઈશું
તો મિશ્રણ છે તે વધારે થીક થઈ જશે.
એટલે આ રીતે મિક્સ થઈ જાય તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. અને હવે આપણે પ્લેટ ઉપર ઘી લગાવીને રાખ્યું છે, તો તેના પર આપણે થોડું થોડું મિશ્રણ એડ કરી આ રીતે વાટકામાં પણ મેં થોડું ઘી લગાવી દીધું છે, તો તેનાથી આપણે ફેલાવી દઈશું. તો આ રીતે જો વણવાની પણ ઝંઝટ નથી અને આ રીતે તમે ફેલાવશો તો પણ ઇઝીલીથી ફેલાઈ જશે અને એકદમ પતલી એવી જ બનશે. પણ જો તમારે આ રીતે પ્લેટ પર ના ફેલાવી હોય અને બટર પેપર હોય તો તમારે તેના પર ફેલાવી હોય તો પણ તમે ફેલાવી શકો. પણ બટર પેપર બધાના ઘરમાં અવેલેબલ ના હોય એટલે હું તમને આ રીતે પ્લેટ ઉપર ફેલાવીને બતાવું છું. તો હવે આ રીતે આપણે બીજી પ્લેટમાં પણ થોડું મિશ્રણ એડ કરી આ રીતે ફેલાવી દઈશું. પણ જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો મોટી પ્લેટ લેવાની, તેના પર તમે ફેલાવી શકો છો.
અને હવે જો આપણે આ રીતે એક પ્લેટમાં મિશ્રણ ફેલાવ્યું અને બીજી પ્લેટમાં આપણે ફેલાવી ત્યારે તમને મિશ્રણ થોડુંક ઠીક થવા લાગે એવું લાગે તો મિશ્રણને થોડી વાર ગરમ કરી લેવાનું, એટલે સારી રીતે ફેલાઈ જશે.
તો આ રીતે તમે જોઈ શકો છો, વાટકાની મદદથી આપણે એકદમ પતલી એવી ચીક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. અને તેના પર આપણે થોડા પિસ્તાની કતરણ સ્પ્રિંકલ કરીશું, પણ તે ઓપ્શનલ છે. જો તમારે ન એડ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો.
અને જો આ ચીક્કીના તમારે ચોરસ ટુકડા કરવા હોય તો આ સમયે જ કરી લેવાના, નહીંતર થોડી વાર માટે સેટ થવા દઈએ. આપણે તેને થોડી સેકન્ડ વાર માટે ગેસ ઉપર રાખીશું એટલે તેની જ જાતે જ આ રીતે આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. તો જો આ ચીક્કી છે, તમે અમુક ટિપ્સ અને ટ્રિક્સથી બનાવશો તો ચીક્કી છે તમારી એકદમ પરફેક્ટ એવી બનશે. અને તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી આ ચીક્કી છે એકદમ ડિમોલ્ડ થઈ ગઈ છે. અત્યારે તમને થોડી એવી નરમ લાગશે, આપણે ગરમ કરી છે એટલા માટે, પણ જો થોડી વાર ઠંડી થશે એટલે એકદમ ક્રિસ્પી એવી થઈ જશે. અને તમે જોઈ શકો છો, એકદમ પતલી એવી અને એકદમ ક્રિસ્પી એવી ચીક્કી પણ તૈયાર છે. તો આ જ રીતે બીજી ચીક્કીને પણ આપણે ડિમોલ્ડ કરી લઈએ. અને આ ચીક્કી સાવ ઠંડી થાય એટલે તેના ટુકડા કરી તેને તમે એરટાઈટ બોટલમાં ભરી મહિના સુધી ખાઈ પણ શકો. અને ઠંડી થાય એટલે તરત જ તમારે તેને એરટાઈટ બોટલમાં ભરી દેવાની છે, એટલે ચીક્કી છે એકબીજા સાથે ચીપકશે નહીં અને એકદમ ક્રિસ્પી એવી રહેશે. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી ચીક્કી પણ તૈયાર છે. તો જો તમે આ રીતે ક્યારે ચીક્કી ના બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.